રાણાવાવ નજીક એક અકસ્માત સર્જાયો હતો, જેમાં પીધેલી હાલતમાં કાર ચાલકને એક બાઇકને હડફેટે લીધું હતું, જેમાં ઇજાગ્રસ્ત બનેલ બાઇક ચાલકને સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો. અમરદડ ગામે રહેતા કરશનભાઈ કારેણા રાણાવાવથી અમરદડ જતા હતા, ત્યારે શક્તિ હોસ્પિટલ સામે પીધેલી હાલતમાં કાર ચાલકે તેઓના બાઇક સાથે અકસ્માત સર્જી દીધો હતો. આથી તેઓને ઈજા થતા સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે.
હા, મારું નામ કરશનભાઈ કાનાભાઈ કારેણા, રહેવાનું અમરદડ. રાણાવાવ હું મારા કામ માટે થઈને આવ્યો હતો ને પાછો અમરદડ જતો હતો. રસ્તામાં જૂના બસ સ્ટેન્ડ રોડ ઉપર અને સ્ટેશન રોડની સામે, શક્તિ હોસ્પિટલની સામેથી ફોર વ્હીલ ગાડી એક આવતી હતી અને ફૂલ પીધેલો હતો એ. તો મારે યારે સેજમાંથી ટૂંકમાં એ ગોળાઈમાં ટર્ન ન લઈ ગયો, એટલે સેજ મારે ભાઈ અથડાતો ગયો અને પછી આગળ જઈને ત્યાં તો બીજા માણસો ભાગતો હતો, પણ પછી પકડી લીધો.
કયું વાહન તમારી પાસે હતું? તમે ક્યાં વાહનમાં?
મારી પાસે હોન્ડા હતું.
હોન્ડા.
હા.
અને એ સામે કયું વાહન હતું?
એ ફોર વ્હીલ હતું. હવે કઈ ગાડી તો ફોર વ્હીલ હતું.
પોલીસે આ મામલે ઇજાગ્રસ્તના નિવેદનના આધારે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.